એક જંગલમાં એક નાનો કાગડો રહેતો હતો, નામ તેનું કાળો. કાળો ખૂબ જ હોશિયાર તો હતો, પરંતુ એક મોટી મુશ્કેલી હતી, એને વરસાદ બિલકુલ નહોતો ગમતો. એક દિવસ જંગલમાં કાળા વાદળો છવાયા. બધા પ્રાણીઓ ખુશ થઈ ગયા, કેમ કે ઘણા દિવસોથી વરસાદ પડ્યો નહોતો. પરંતુ કાળો ચિંતામાં પડી ગયો. અરે નહીં, મારી પાંખો ભીની થઈ જશે, એ બોલ્યો. એ વૃક્ષ પરથી ઉડીને એક મોટી ખાડી પાસે ગયો અને ત્યાં એક ચકલીને જોઈ. ચકલી મોજથી પાણીમાં પગ નાખીને રમતી હતી. કાળાએ પૂછ્યું, તને વરસાદમાં ભેજો નહીં લાગે? ચકલી હસીને બોલી, ના રે કાળિયા, વરસાદ તો કુદરતની ભેટ છે. જો વરસાદ નહીં આવે તો ફૂલ ખીલશે નહીં, બીજ ઉગશે નહીં અને આપણે ખાઈશું શું? કાળાને વિચિત્ર લાગ્યું. થોડું વિચાર્યા પછી એ વાદળોને બોલ્યો, જો વરસાદ એટલો જરૂરી છે.